બે કપ સૂજી લીધી છે અને તેની અંદર બે ટેબલ સ્પૂન ઘીનું મોયણ અને બે ટેબલ સ્પૂન આપણે ઘરની ફ્રેશ મલાઈ એડ કરીશું. તમે ફક્ત ઘીનું મોયણ પણ ઉમેરી શકો છો. મિક્સ કરી લેવાનું છે અને ત્યારબાદ એક વાટકી દૂધ ઉમેરી મિક્સ કરી લેવાનું છે અને થોડીવાર રેસ્ટ આપ્યા બાદ આ રીતે આપણે તેના લાડુ બનાવી અને તેલમાં ફ્રાય કરી લઈએ. ગોલ્ડન બ્રાઉન કલરના થાય એટલે તેને બહાર કાઢીશું અને ઠંડા થાય એટલે આ રીતે કટ કરી મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈએ. એક ચમચી ઘીમાં કાજુ, બદામ, પિસ્તાને આ રીતે ફ્રાય કરી તેને પણ આ સૂજીના દરમાં ઉમેરીશું અને કઢાઈમાં બે ચમચી ઘી ઉમેરી આપણે તેમાં વન ફોર્થ કપ બેસન ઉમેરી તેને શેકી લઈએ અને તેને પણ આપણે સૂજીના દરમાં ઉમેરી લેવાનો છે. ત્યારબાદ તેની અંદર આપણે એક કપ દળેલી ખાંડ ઉમેરવાની છે. આ ખાંડ સાથે મેં છ ઇલાયચી પણ ગ્રાઇન્ડ કરી દીધી હતી અને મિક્સ કર્યા બાદ આપણે તેમાં ઘીને ગરમ કરી ઉમેરી અને આમાંથી હવે આપણે લાડુ બનાવી લઈએ. થોડી ખસખસ લગાવીશું. તો સૂજીના એકદમ પોચા લાડુની રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો.